દ્રશ્ય તમને બતાડું ત્યારે મોટા ભાઈની બોટું ખાલી થાય. ઓખાની અંદર ભયંકર વાવાઝોડું ને બધું જો મિત્રો, ખતરનાક વાવાઝોડું. અત્યારે પવન પણ એટલો જ છે અને 15. જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ અને આરકે ફિશિંગ મીડિયામાં તમારું સ્વાગત છે. અને આજે ફરી મિત્રો અત્યારે વાવાઝોડા ઉપર વાવાઝોડું આવે છે ને, એટલે મિત્રો જો બોટી તમે જોઈ શકો છો કે જો બધીમાં બોટું જામ થઈ ગયું છે. વાવાઝોડું ઉપર વાવાઝોડું આવે ને tofhan મિત્રો ને વરસાદ ને તમે વાત પૂછોમાં એટલું આવે છે. અને મિત્રો અમે અત્યારે ધરતી ઉપર આવે છે, તમને થોડાક દ્રશ્ય બતાડું કે કેવું વાતાવરણ છે. અને પવનના બહુ વાવાઝોડું ને બહુ જ આવે છે મિત્રો, એટલે રસ્તા ચકા જામ થઈ જાય છે. એટલી બોટું આવી ગઈ છે મિત્રો, તમે વાત પૂછોમાં. તમને થોડોક આગળ જઈને આડી નજારો દેખાડું તો અત્યારે મિત્રો 12 વાગ્યા છે ને એવું લાગતું નથી કે 12 વાગ્યા છે, કેમ કે વરસાદનું વાતાવરણ છે. અત્યારે છે આપણે ઓખાની અંદરમાં મિત્રો. તો ચાલો મિત્રો તમને થોડુંક વ્યૂ બતાડું. તો મિત્રો સૌ તમે ખાલી દરિયાનો નજારો જો મિત્રો, ખાઓ મોજા ઉછળી રહ્યા છે. અને જો બોટું તો આખી જામ થઈ ગયું છે, બંદર આખે આખું જામ થઈ ગયું છે. અત્યારે બોટ ઉપર ચડી ગયા છે, તમને બોટ ઉપરથી વ્યૂ દેખાડું તો મિત્રો જો બધી બોટું એક સાથે આવી ગઈ છે. અને વાવાઝોડું મિત્રો, પવન તમે જોઈ શકો છો. અત્યારે અવાજ આવતો હોય કે ન આવતો હોય આપણે ખબર નથી. તો મિત્રો જો બધે બધી બોટ આવી ગઈ છે. જો પક્ષીઓ કેવો આકાશમાં ઉડી રહ્યા છે, જો ખાલી તમે મિત્રો જો વ્યૂ તમે જો ખાલી બોટું હરેક બોટું આવી ગઈ છે. એટલે વાવાઝોડું ઉપર વાવાઝોડું આવે છે ને બધા હેરાન થઈ ગયા છે મિત્રો. અને અત્યારે વરસાદ આડે આવવામાં જ છે ને અમે થોડાક ભયંકર વાવાઝોડું છે અત્યારે ઓખાની અંદર. ઓખાની અંદર ભયંકર વાવાઝોડું ને બધું જો મિત્રો, ખતરનાક વાવાઝોડું. અત્યારે પવન પણ એટલો જ છે. અને 15 દી થઈને 2 દી થઈને અત્યારે માછીમારો અત્યારે માછી પણ નથી મારી શકતા ને એટલી મુસીબત આવે છે. તમે જવા દો મિત્રો, અત્યારે બધી એક સાથે પાછી બોટ આવી ગઈ, 2 દી થઈને બધી બોટો આવી જાય ને. જો મિત્રો યુ ખાલી જો બધી બોટો એક સાથે આવી ગઈ. તો મિત્રો જો આ બધી બોટું ખાલી થાય છે અત્યારે. જો મિત્રો થોડો દ્રશ્ય તમને બતાડું અત્યારે જો મોટા ભાઈની બોટું ખાલી થાય છે.